નમસ્કાર મિત્રો, આપણે અહીં વિદ્યુતની સુવાહકતા ચેક કરવા માટેનો અહીં આપણે પ્રયોગ કરીએ છીએ. આપણે અહીં જોઈશું કે જ્યારે આની અંદર આપણે ડિસ્ટિલ વોટર ભરેલું છે આ બાઉલની અંદર, આપણે જ્યારે આપણે આ ડિસ્ટિલ વોટરની અંદર બોરીએ છીએ ત્યારે આ સોય કોણાવર્તન દર્શાવતી નથી. જ્યારે આપણે આને વાયરને ડાયરેક્ટ જો તારે અડાડીએ છીએ તો આ સોય આપણે કોણાવર્તન દર્શાવે છે. હવે આપણે શું કરીશું? આ ડિસ્ટિલ વોટરની અંદર સોલ્ટ ઉમેરીશું અને સોલ્ટ ઉમેરીને આપણે આ પ્રયોગ ફરીથી કરીશું તો શું થાય છે ચેક કરીશું.
જો જો
જો જો મિત્રો, જે રીતે અંદર સોલ્ટ ઓગળે છે એ રીતે પાણી કેવું થઈ ગયું? આ સુવાહક.
તારો યુટ્યુબ પર મેળવાનું છે.
બધી નકલી બેટરી. ચાલો, આ
થયું થયું.
ભાઈ, આ પાવર કરો. એવું ભણવા છે પાવર.
હવે આ હા.
અરે, સારા હોય તો જોવા કેટલા હોય.
આ ત્રણ વાતો 9 27 વોલ્ટ કર્યા.
હે, પેલા ભાઈ ભાઈ બોલે.
ભાઈ ભાઈ બોલાવો, તમે જોઈ લો.
અરે ભાઈ, ફોન કર.
હા, લોકો જતો.